નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. નવો મહિનો, મોટા તહેવારો, 21 દિવસ બેંકોમાં રજા. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. મોદીજીની ભેટ, ખુશખબર, મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલમાં 3 રૂપિયાનો ઘટાડો, મોટા સમાચાર. ગુજરાતને નવી એસટી બસ, એરોપ્લેન જેવી સુવિધા, સૌથી મોટા અગત્યના સમાચાર. મકાનનો નકશો હવે નવી ટેકનોલોજીથી, મોટો નિર્ણય. આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, વિના મૂલ્યે સહાય, મહિલાઓને દર મહિને 15,000 રૂપિયા, મોટો નિર્ણય. રેશન કાર્ડ ધારકો નવી સુવિધા રાહત, વિધવા બહેનો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, પશુપાલકો ફાસ્ટેગ, આધાર કાર્ડ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને દિવાળીની રજાને લઈને મોટા સમાચાર, દરેક મિત્રો ધ્યાન રાખી લેજો. આરબીઆઈ દ્વારા બેંકોની રજા લિસ્ટ જાહેર કરી નાખવામાં આવી છે. આ ઓક્ટોબર મહિનાની અંદર અનેક તહેવારો આવવાના છે. દશેરા આવવાની છે, નવરાત્રિ આવવાનું છે, દિવાળી આવવાની છે, ગાંધી જયંતિ, આ તમામ નિમિત્તે બેંકોની અંદર રજા જાહેર કરવામાં આવી છે. આરબીઆઈ આખું રજા લિસ્ટ જાહેર કર્યું, જેમાં ઓક્ટોબર મહિનામાં બેંક 21 દિવસ સુધી બંધ રહેશે. એટલા માટે જે પણ લોકોને કામ બાકી હોય વહેલા પતાવી લેજો, અથવા તો ઓક્ટોબર મહિનામાં આખું રજા લિસ્ટ જોઈને જ તમે કામ કરવા જજો. ઓક્ટોબર મહિનામાં 2 ઓક્ટોબરથી જ રજાઓ શરૂ થઈ જવાની છે, કારણ કે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે રજા રહેવાની છે. 5 ઓક્ટોબરથી દુર્ગા પૂજા અને દશેરાની રજાઓ શરૂ થઈ જવાની છે. દિવાળીની રજાઓ 24 ઓક્ટોબરથી શરૂ થઈ જશે. દેશભરની પ્રાઇવેટ અને સરકારી આ બંને બેંકોમાં અલગ અલગ રજા રહેશે, એટલે અલગ અલગ તારીખે અલગ અલગ બેંકોમાં રજા રહેવાની છે. સાથે સાથે બીજા અને ચોથા શનિવારની રજા રહેવાની છે, રવિવારની રજા રહેવાની છે. આમ બધી વસ્તુ ગણો એટલે 21 દિવસની રજા થાય છે. તો 21 દિવસ ખાલી કોઈ પણ એક બેંકમાં નથી રહેવાની, કાં તો પ્રાઇવેટમાં રજા હોય, ક્યારેક સરકારી બેંકમાં, એવી રીતના 21 દિવસ ગણવામાં આવશે. તો આખું આરબીઆઈ રજા લિસ્ટ જાહેર કર્યું, કઈ બેંકમાં કઈ તારીખે રજા છે જોઈને જ જાજો, જેથી તમારે ધક્કો ન થાય. તો દિવાળીની રજા જાહેર કરવામાં આવી ત્યારે આ તરફ હવે મોદીજી દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. શ્રમિકો માટે મોદીજીનો સૌથી મોટો નિર્ણય, દિલ્હીની અંદર લઘુત્તમ વેતનમાં વધારો કર્યો. એવી જ રીતના હવે કેન્દ્ર સરકારે પણ શ્રમિકોને મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્ર સરકારે લઘુત્તમ વેતનમાં વધારો કરી નાખ્યો છે, શ્રમિકોનો પગાર વધારી દેવામાં આવ્યો છે અને આ વધારો 1 ઓક્ટોબર 2024થી લાગુ થઈ જશે, એટલે નવો મહિનો પહેલી તારીખથી લાગુ થઈ જવાનો છે. કેટલો કેટલો વધારો કર્યો જણાવી દઉં. તો ઝોન એમાં જે પણ શ્રમિકો આવતા હોય, એટલે કે જે અકુશળ છે, જેનામાં બહુ આવડત નથી, એવા કામદારોના લઘુત્તમ વેતન 783 રૂપિયા પ્રતિ દિવસ કરવામાં આવ્યું છે, એટલે કે મહિનાના 20,358 રૂપિયા કરવામાં આવ્યું છે.
જે કારીગરો એવા છે કે થોડું ઘણું આવડે છે, અર્ધકુશળ છે, એમનો પગાર 868 રૂપિયા પ્રતિ દિવસના, એટલે 22,568 રૂપિયા દર મહિને પગાર મળશે. અને જે કુશળ કારીગરો છે, કારકુનો છે અને નિશસ્ત્ર ચોકીદાર હોય એવાનો પગાર 954 રૂપિયા પ્રતિ દિવસ, એટલે 24,804 રૂપિયા દર મહિને. અને ખૂબ જ કુશળ હોય અને સશસ્ત્ર ચોકીદાર હોય, જે બંદૂકધારી ચોકીદાર હોય, એમનો પગાર 1033 રૂપિયા પ્રતિ દિવસ, એટલે દર મહિને 26,910 રૂપિયાનો પગાર મળશે. તો શ્રમિકો માટે ખૂબ જ લઘુત્તમ વેતનમાં વધારો કરી દીધો છે. મોદી સરકારે શ્રમિકોને મોટી ભેટ આપી છે. ત્યારે આ તરફ પેટ્રોલ ડીઝલના ભાવમાં 3 રૂપિયાનો ઘટાડો થાય એવા મોટા સમાચાર મળી ગયા છે. રેટિંગ એજન્સી આઈસીઆરે ગુરુવારે જણાવી દીધું છે કે તાજેતરના મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થઈ ગયો છે, જેને કારણે ઈંધણ ઉપર પેટ્રોલિયમ કંપનીઓમાં નફા થયો છે. હવે જો પેટ્રોલિયમ કંપનીઓનો નફો થયો છે તો ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ પ્રતિ લીટર 2 રૂપિયાથી 3 રૂપિયાનો ઘટાડો થાય એવું રેટિંગ એજન્સી આઈસીઆરે પોતાનો રિપોર્ટ જાહેર કરીને કહી દીધું છે કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયાથી લઈને 3 રૂપિયાનો ઘટાડો થશે. તો પેટ્રોલ ડીઝલને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, એક નવા સમાચાર મળ્યા છે. હવે મકાનનો નકશો નવી સુવિધાથી થવાનો છે. ટેબ્લેટ સુવિધાથી આખો નકશો થઈ જશે. હવે પેન પેપરનો ઉપયોગ નહીં થાય. ટેબ્લેટ દ્વારા આખી મકાનની આકારણી તૈયાર કરવામાં આવશે. અમદાવાદમાં હવે મકાનની આકારણી ટેબ્લેટથી કરવામાં આવશે. એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ખાતાના અધિકારીઓને હવે ટેબ્લેટ આપવામાં આવશે. એટલે દરેક અધિકારીઓને હવે ટેબ્લેટ મળશે અને એને કહેવામાં આવશે કે હવે ટેબ્લેટ દ્વારા જ આખું મકાનની આકારણી કરવામાં આવશે. તો ટેબ્લેટના આધારે ટેક્સ વિભાગના કર્મચારીઓ મકાનની આકારણી માપણી કરશે, મકાન ધારકના ફોટા લેશે, સહી લેશે, તમામ વિગતો હવે ટેબ્લેટની અંદર લેવાની રહેશે. તો પેન પેપરનો ઉપયોગ હવે નહીં થાય. હવે આખી નવી સુવિધા આવી જવાની છે. આ ટૂંક સમયમાં આખી સુવિધા આવી જશે. અમદાવાદની અંદરથી આ સુવિધા શરૂ થશે. તો આ સૌથી મોટો ફેરફાર છે મકાનની આકારણી ટેબ્લેટ દ્વારા. ત્યાર પછી મિત્રો, આ તરફ આરોગ્ય મંત્રીએ મોટી જાહેરાત કરી છે. હવે વિના મૂલ્યે સહાય આપવાની મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભાની અંદર એક મહત્વની જાહેરાત કરી છે કે બાળકોની અંદર થતી જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી હોય, જે બાળકોએ સરકારી હોસ્પિટલની અંદર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને હવે કોઈપણ કારણસર જો પ્રોસેસર બગડી ગયું હોય, તૂટી ગયું હોય, ખામી સર્જાઈ ગઈ હોય અથવા તો બંધ પડી ગયું હોય તો વિના મૂલ્યે હવે બદલી આપવામાં આવશે. અગાઉ 10%ની રકમ લેવામાં આવતી હતી, જો બગડી જાય તો 10% રકમ ભરવી પડતી હતી, પરંતુ હવે મોટો નિર્ણય આરોગ્ય મંત્રી દ્વારા લેવામાં આવ્યો છે કે હવે કોકલિયર ઇમ્પ્લાન્ટ વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. આરોગ્ય મંત્રીને આ સૌથી મોટી જાહેરાત આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો, એસટી નવી બસ હવે ગુજરાતને ભેટ આપવામાં આવી છે. પ્લેન જેવી સુવિધા, સબમરીન જેવી સુવિધા આની અંદર મળવાની છે. આ નવી એસટી વોલ્વો બસ ગુજરાતને ભેટ મળી ગઈ છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ 20 નવી એસટી વોલ્વો બસનું લોકાર્પણ કરી દીધું છે. આ વોલ્વો બસમાં પ્લેન જેવી અને સબમરીનની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ થાય એવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આની અંદર ખાસ વાત જણાવી દઉં તો ચડવા માટે ઉંમરલાયક પ્રવાસીઓ હોય, જો ચડી શકતા ન હોય તો એને ચડવા માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ ગોઠવવામાં આવી છે. બસની અંદર 47 સીટિંગની કેપેસિટી હશે. બસની અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા હશે. મોબાઈલ ચાર્જિંગની ફેસિલિટી પણ હશે. સ્મોક ડિટેક્ટર અલાર્મ પણ હશે, એટલે કોઈ બીડી પીતું હશે તો અલાર્મ વાગી જશે. એલઈડી ટીવીની સુવિધા પણ બસની અંદર હશે. એક્ઝોસ્ટ ફેન સાથેના હેઠ એટલે પંખાની સુવિધા પણ બસની અંદર મળી જશે. ઇમરજન્સી એક્ઝિટ ડોરની સુવિધા પણ આની અંદર હશે. એટલે અત્યંત આધુનિક સેવા આ એસટી વોલ્વો બસની અંદર જોવા મળશે. તો નવી 20 બસો ગુજરાતને અર્પણ કરવામાં આવી છે. તો નવી એસટી વોલ્વો બસ ગુજરાતમાં આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજના, મહિલાઓને દર મહિને 15,000 રૂપિયા આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત, ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાની અંદર શું કરવામાં આવે તો સૌ પ્રથમ મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. 15 દિવસની ટ્રેનિંગ, ડ્રોન કેવી રીતના ઉડાડવું, ખેતરમાં કેવી રીતના ઉડાડવું, દવાનો છંટકાવ કેવી રીતના કરવો, આ બધું 15 દિવસની અંદર મહિલાઓને શીખવડી દેવામાં આવે છે. જો મહિલા શીખી જાય છે અને આની અંદર આગળ વધવા માગે છે, ડ્રોન ખરીદવા માગે છે, તો ડ્રોન ખરીદવા માટે મહિલાઓને 80% અથવા તો 8 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. અને જો આની અંદર કામ કરે છે, સરકાર સાથે કામ કરે છે, તો દર મહિને મહિલાઓને 15,000 રૂપિયાનો પગાર આપવામાં આવશે. તો ડ્રોન દીદી યોજના ખાસ મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. ગામડાની મહિલાઓ આગળ આવે એના માટે આ યોજના ખાસ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ફાસ્ટેગને લઈને હવે નવો નિયમ આવી ગયો છે, ધ્યાન રાખી લેજો. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ એક નવો નિયમ લાગુ કર્યો છે. આની અંદર હવે જે વાહનોમાં ફાસ્ટેગનું સ્ટીકર લાગેલું નથી એમના પાસેથી હવે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો, આગળના કાચ ઉપર ફાસ્ટેગ ન લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે પાછળ રહેલા વાહનોને પણ મુશ્કેલી પડે છે. એટલા માટે આ નવો નિયમ લાગુ કર્યો છે કે જો તમારા વાહનમાં ફાસ્ટેગ લાગેલું નથી તો હવેથી ડબલ ટેક્સ તમારે ભરવાનો રહેશે. તો ફાસ્ટેગને લઈને નવો નિયમ છે. ત્યાર પછી રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, રેશન કાર્ડમાં હવે નવી સુવિધા આવી ગઈ છે. હવે તમારે કોઈ પણ નવું રેશન કાર્ડ કઢાવવું છે નામ ચડાવવું છે, નામ કમી કરાવવું છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો હવે તમારે મામલદાર કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી, રેશનની દુકાને જવાની પણ જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ જરૂર નથી. હવે તમારા નજીકના કોઈ પણ કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈને પણ આ સુવિધાનો લાભ લઈ શકશો, કારણ કે સરકારે હવે દેશભરના 3.5 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટરને આ સુવિધા આપી દીધી છે. એટલે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈને પણ વગર ભીડમાં તમે આ કામ કરાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ કમી કરાવી શકશો. તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવાની હવે કોઈ જરૂર નથી. તો લાંબી કતારોમાં ઊભું રહેવાની હવે જરૂર નથી. રેશન કાર્ડ ધારકો માટે આ નવી સુવિધા આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વિધવા બહેનો માટે ભૂપેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી નાખી. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એ સમયે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વિધવા સહાય યોજના જાહેર કરી હતી. અત્યારે આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના કરવામાં આવી છે. આ યોજના હેઠળ 18 વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને દર મહિને 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પરંતુ આની અંદર દર વર્ષે પુનઃ લગ્ન તો નથી કર્યા ને એનું પ્રમાણપત્ર વિધવા મહિલાઓ આપવું પડે છે. જેને ધ્યાને રાખીને હવે ભૂપેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે કે હવે 50 વર્ષથી વધુ વય ધરાવતી જે માતા બહેનો છે, વિધવા માતા બહેનો, એને હવે આવું પ્રમાણપત્ર આપવાનું નથી. તો આ પ્રમાણપત્રમાંથી મુક્તિ આપવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે વિધવા બહેનો માટે આ મોટી જાહેરાત કરી છે, તો વિધવા બહેનોને હવે રાહત મળશે. ત્યાર પછીના મિત્રો બાળકોના આધાર કાર્ડને લઈને હવે નવો નિયમ આવી ગયો છે, ધ્યાન રાખજો. એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India એટલે કે યુઆઈડીઆઈ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે તમારા બાળકનું આધાર કાર્ડ બે વાર અપડેટ કરવાનું રહેશે. જો તમે બે વાર અપડેટ નહીં કરો તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય રહેશે નહીં. તો ક્યારે ક્યારે અપડેટ કરવાનું છે જણાવી દઉં તો પહેલી વખત તમારું બાળક 5 વર્ષની ઉંમર થાય ત્યારે પહેલી વાર અપડેટ કરાવવાનું છે. બીજી વખત 15 વર્ષની ઉંમરે તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. આ બે વાર અપડેટ કરાવશો તો જ તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણાશે. યુઆઈડીઆઈ દ્વારા મોટો નિર્ણય, નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. તો બાળકોના આધાર કાર્ડને લઈને આ નવો નિયમ છે. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે ખુશ ખબર. પશુપાલકો હવે ગૌમૂત્ર વેચીને પણ કમાણી કરી શકશે. સૌ પ્રથમ ડેરી બનાસકાંઠાના ભાભરના અબળા ગામે સ્થપાઈ ગઈ છે. બનાસકાંઠાના ભાભરના અબળા ગામે ગૌપ્રેમી દેવારામભાઈ પુરોહિત દ્વારા દેશની એવી સૌ પ્રથમ ગૌમૂત્રની ડેરી શરૂ કરવામાં આવી છે, જે પશુપાલકોને દૂધની જેમ ગૌમૂત્રના પણ પૈસા આપે છે.
સાથે જ માર્કેટમાં ગૌમૂત્રમાંથી અલગ અલગ પ્રોડક્ટ બનાવીને વેચે પણ છે. સામાન્ય રીતે જે વેસ્ટ થતું દેશી ગાયનું ગૌમૂત્ર છે, આ ડેરી દ્વારા 5 રૂપિયા પ્રતિ લીટરે પશુપાલકો પાસેથી ખરીદવામાં આવે છે. અને જો કોઈ પશુપાલકો પાસે એક દેશી ગાય હોય તો રોજનું 15થી 16 લીટર ગૌમૂત્ર આપતી હોય તો એ પશુપાલક દરરોજના 75 રૂપિયા કમાઈ શકે. સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે કહી શકાય. તો બનાસકાંઠામાં સૌ પ્રથમ ડેરી સ્થાપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અગત્યના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના હશે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.